રસોઈમાં શું બનાવ્યું?
આજ મેં કાંઈ નથી બનાવ્યું, આજ તમારે બહારથી લઈ આવ્યા.
કા?
ચૂલો ખોટકાઈ ગયો.
તો પણ ચૂલા જ નથી રહેવા દેતી એ કઈ ગેસના.
પણ હવે ખોટકાઈ જાય તો હું શું કરું, કયો મારે?
આ તાણ એવો ચૂલો લઈ આવો ને, તું વિચાર કર, એવો ચૂલો માલ લઈ આવો.
ના, ઓલો આમ નથી આમ ઓટોમેટિક ચાલુ થતો એવો લઈ આવજો હંધાઈને ઘરે, એવો મને એવો બહુ ગમે છે.
એટલે તું બધા બતાવી દેશે એમ ને?
મારે જોઈએ એવો તમે ન લઈ આવો તો હું શું કરું? મને આ એવા ચૂલા નથી ગમતા.
હવે વાત આ જાણ એવો લઈ આવું તારા માટે, જો તું એકવાર.
હા તો હાલો, એવો ઓલો ઓટોમેટિક આમ ચાલુ થાય ને, નથી એમ ઓલો મોઢું દેખાતું હોય એવો લઈ હા.
ના, ઈ તું જોજે ને, તું એકવાર તારા ઘા ઘા બની જાય એવું જોઈએ ને. હું એવો લઈ આવીશ જો.
આ ક્યાં ગયા તા? હું લઈને આવ્યા?
આ તારા હાટુ ચૂલો લઈ આવ્યો ગાંડી, તું કહેતી હતી ને ચૂલો લઈ આવો, ચૂલો લઈ આવો. આમ જો પેલા ચૂલો જો તું, આની માથે તું બેસી જાય ને, એવડો લઈ આવ્યો.
એ આવો ચૂલો નહોતો કીધો મેં.
તો?
મેં તો ઓલો કીધો તો.
કયો?
ઓલો અસલ મજાનો કીધો તો, આવો નહોતો કીધો ચૂલો.
લે હવે આ આમાં આ તું ગયો કા થઈ જાય ને તારે.
હું ખાય ખા થઈ જાય? તમે તો હાવ મારું મૂડ વીખી નાખ્યું. આ કઈ ચૂલા કહેવાતા હશે? મારે કઈ નથી આ રસોડા કરવા.
હજુ તારે જલ્દી બનાવવું હોય તો આમાં જલ્દી થઈ જાય.
આવો ચૂલો લઈને ધોરે મારે નથી જોતો, જાઓ પાછું દઈ આવો.
ના, ઈ હવે આ જ રાખ.
ના તો હું રાંધવાની જ નથી હવે.
આમાં તું માથે બેસી જાય છે, એવડો ચૂલો લઈ આવ્યો.
મારે માથ નથી બેહવું, રાંધવું છે મારે.
જલ્દી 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 કરતી હોય ને એટલે.